નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, શિયાળુ પાકની અંદર ઘણા બધા પાકોનું વાવેતર થયું છે. એની અંદર જે સૌથી ઊંચી કિંમતનો પાક ગણાય કે જેના આ વખતે સૌથી ઊંચા ભાવ હતા એ લસણ. લસણ પાકનું ખેડૂતો દ્વારા જેની પાસે બિયારણ હતું અને અમુકે ખર્ચો કરી અને બિયારણની ખરીદી કરીને પણ વાવેતર કર્યું છે. આજે આપણે એવા જ એક લસણના પાકની અંદર ઊભા છીએ. ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામના મહેશભાઈ વોરા કરીને ખેડૂત જે છે એ મારી સાથે ઉપસ્થિત છે. મહેશભાઈ, આપણે કેટલા વીઘાનું લસણ વાવ્યું છે?
ત્રીસ વીઘાનું.
ત્રીસ વીઘાનું લસણ મહેશભાઈ વાવ્યું છે. ગયા ગયા વર્ષે પણ આપણે લસણ હતું, એ કેટલું હતું?
હા, ગયા વર્ષે વીસ વીઘાનું હતું.
ગયા વર્ષે વીસ વીઘાનું લસણ મહેશભાઈને હતું. લસણની અંદર અત્યારે ખેડૂત મિત્રો વાત કરીએ તો લસણ પીળું પડી જવાનું, પછી લસણ ધીમું ધીમું બેસી જવાનું, વિકાસ ઓછો થાય, આવા બધા પ્રશ્ન ખેડૂતોને જોવા મળતા હોય છે.
હા. હમ. હા.
જીવાતને એ બધું તો પછીની વસ્તુ છે.
હા.
આ ત્રીસ વીઘાના લસણના પાકની અંદર મહેશભાઈ આપણે શેનો શેનો ઉપયોગ કરીએ છીએ?
ઉપયોગમાં તો આપણે ખાતર ને દવા બધું રનિંગ લેતા હોય, પણ એક વસ્તુ એ કે પોર આપણે જે તમે કીટ એક બનાવીને દીધી હતી, એમાં બધું ટૂંકમાં હતું મેગ્નેશિયમ ને બધી વસ્તુ, એ પાયા પછી પોર પાવામાં મોડું થઈ ગયું હતું, પણ એનું કામ આપણને સારું લાગ્યું હતું.
મોડું થઈ ગયું હતું. ઓકે,
એટલે ઓણ તમારી જે ઓલી બૂસ્ટર કીટ આવી છે એ અત્યારથી જ ચાલુ કરી દીધી છે.
સમજાઈ ગયું. આમાં
અહીંયા લસણમાં એકવાર જ પાઈ છે, બીજી જગ્યાએ લસણ છે અહીંયા બબે વાર પાઈ દીધી છે.
ઓકે ઓકે અત્યારે જે ખેતરમાં આપણે ઊભા છીએ ત્યાં એક જ વખત એ બૂસ્ટર કીટનું દ્રાવણ જે છે એ પાવામાં આવ્યું છે. બીજી જે વાડીઓ છે મહેશભાઈની ત્યાં બે વખત પિયતની અંદર આપવામાં આવ્યું છે. આ એક વખત પાયેલું છે તેમ છતાં પણ લસણ જે છે એ તમને સારું ગ્રીનરી વાળું વ્યવસ્થિત જોવા મળશે. અત્યારે જે સૂર્યપ્રકાશ સીધો પડે છે એટલે કદાચ થોડું ઘણું તમને એ પ્રકાશના લીધે દેખાય, બાકી લસણની અંદર ખૂબ સરસ મજાની ગ્રીનરી છે.
છે. હા.
આ વસ્તુ જે છે ખરેખર ખેડૂતોએ ખાતર સાથે પૂખીને નાખવી હોય તો પણ મહેશભાઈ નાખી શકાય.
હા. હા, નાખી શકે.
ત્રણ વીઘે એક બૂસ્ટર કીટ જે છે જે ખાતર નાખતા હોય એની સાથે નાખે તો પણ વધારે ફાયદો થાય, પરંતુ આપણે ખેડૂતને ખર્ચો ઓછો થાય અને દરેક પિયતની અંદર એ પાણી સાથે આપે શરૂઆતના સ્ટેજથી તો લાંબા સમય સુધી એને રિઝલ્ટ જળવાઈ રહે અને એને જે છે એ આર્થિક રીતે ખર્ચ ઓછો થાય.
હા. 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 એ તો ટૂંકમાં વેસ્ટેજ ન જાય અને ખાતર તો પાણે પાણે આપવાનું ન હોય, પણ આવડું તમે પાણે પાણે આપી શકો પાણી સાથે.
હવે તમે યુરિયા, એમોનિયા, પોટાશ ને એસપી ના આ ખાતર નાખો છો, બૂસ્ટર કીટ વાપરો છો, જમીનની અંદર બીજું કઈ પાવ છો કે નહીં?
હા. હા. નહીં, ટૂંકમાં પોર પોર તો પેલા એકવાર પાયું હતું, ઓણ તો હજી કઈ પાયું જ નથી.
હા,
પોરે આ હજી કીટ પાઈ ને પછી તો ટૂંકમાં પેસ્ટિસાઇડ કઈ પાયું નતું, ક્લોરો કે સાયપર કે એવી કોઈ વસ્તુ પાઈ નહોતી.
મહેશભાઈનું કહેવા મુજબ કે આ કીટનું દ્રાવણ એ દર વખતે પાતા હતા એટલે એણે મૂળ માટેના વિકાસની કે બીજા સૂક્ષ્મ તત્વો જમીનમાં આપવાની આ પ્રકારની કોઈ પણ એને જરૂરિયાત પડી નહોતી અને એનું લસણ જે છે એ છેલ્લે સુધી એક સા એક ધારા વિકાસનું જળવાઈ રહેલું હતું.
હા
આમ કહીએ તો ડેમની જમીન એટલે એક ધારા પાક લીધેલા હોય એટલે ઉત્પાદન અને ખર્ચ બે વધારે થાય, પણ આ વસ્તુ જે છે એ પહેલેથી ઉપયોગ કર્યો હોય તો થોડો ઘણો કદાચ ઉત્પાદનની અંદર પણ વધારો થઈ શકે.
હા હા, બે વધારે. હા, આ ખેતરમાં જ એવું હતું, આ ખેતરમાં વાવવા ટાણે બીક લાગતી હતી, પણ સફેદ ડુંગળી હતી, એટલે સફેદ ડુંગળી હોય ને પછી લસણ વાવી એટલે જોઈએ એવું ન જામે, પણ તોય અત્યારે આમ દેખાય છે સારું એમ કે ભાઈ હા વાંધો નથી.
સમજાઈ ગયું. નો જામે. સારું. અને હજી આની અંદર દર પિયતની અંદર આપણે એ દ્રાવણ જે છે એ
હા, ચાલુ જ છે, બનાવી રાખ્યું જ છે ટૂંકમાં, એ પાણી આવે એટલે ભેગું પાઈ દેવાનું માપ કરી.
ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતોને એમ થતું હોય કે રિઝલ્ટ બતાવી અને વાત કરીએ તો સારું. Khedut Mall હંમેશા જે છે એ રિઝલ્ટ બતાવીને જ વાત કરતો હોય છે. આ જે ખેતરની અંદર આપણે બેઠા છીએ, ઊભા છીએ, તો આની અંદર આ ખેતરમાં હમણાં તમને બતાવીશ આગળના જે ત્રણ ક્યારા છે એ ત્રણ ક્યારાની અંદર આ બૂસ્ટર કીટનું દ્રાવણ જે છે એ ઓવરડોઝથી આપ્યું છે કે જે વીઘે દસ લીટર પાવાની જગ્યાએ વીઘે પચીસ લીટર મુજબ એની અંદર દ્રાવણ પાયું છે. તો એના લીધે અત્યારે જે આ લસણ જે છે, આ જે લસણની બે કડી છે એ ત્રણ ક્યારાની છે કે જેની અંદર મૂળની લંબાઈ તમને સારામાં સારી દેખાશે અને આ એની જે પાંદડાની સાઈઝ છે એ સારી છે. જેની સાપેક્ષમાં અમે જે ઊભા છે એ બાજુનું આ લસણ છે એમાં પણ મૂળ છે, પણ એની લંબાઈ જે છે એ ટૂંકી છે. એનો મતલબ એવો થયો કે આ વસ્તુને શરૂઆતથી જો દરેક પાણે આપવામાં આવે તો લસણની અંદર સારામાં સારું ઉત્પાદન, સારામાં સારી ક્વોલિટી અને શક્ય કદાચ બની શકે કે એની અંદર જે ઉપરથી પાંદડી બરવાના પ્રશ્ન પણ છોડવો નીચેથી મજબૂત હોય તો એ બધા પ્રશ્ન ઓછા આવે.
હા, ઓછા આવે.
તો મહેશભાઈ, તમારા અનુભવ પ્રમાણે આ બૂસ્ટર કીટ જે છે એ લસણ, ડુંગળી આ બધા પાકની અંદર ઉપયોગી કરાય?
હા હા હા, કરાય.
હા, તો ખરેખર ઉપયોગીકારક છે. લસણ છે, ડુંગળી છે, આ સિવાય તમે સાથે જીરું, ધાણાનું વાવેતર કર્યું હોય તો એની અંદર પણ તમે આ પિયત વાટે આપી શકો. આભાર.